આટલી બધી ડસ્ટબિન કાઢીને અહીંયા ચેક કર્યું અને બોલ તો છે એક બહાર પડ્યો છે. બોલ, અહીંયા ડેન્ગ્યુના મચ્છરમાં કેટલું રિસ્ક લીધું અમે યાર.
આરામ સે કહા.
ઓ ગોડ, આઉટ પહેલા બોલે.
આરામથી કીધું કે મમ્મા ચીટિંગ ના કરતા.
જો જો આવું ચીટિંગ કરે ને તો પછી કોઈ ના રમે.
આરામથી કીધું મેં. આ કેટલી ફાસ્ટ છે, ફાસ્ટ છે પણ
આવું આવું ચીટિંગ કરે તો કોઈ ના રમે. તો ગાઈસ, એક બોલ ઉતારવા માટે આટલી હેવી સીડી આ ત્રણેય જણા છે અહીંયા બી વનથી સી વનમાં લઈ જશે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, મસ્ત મજાના પરવારી ગયા છીએ અને આજે તો અમારા દક્ષુભાઈ બહુ જ ડાયા થઈ ગયા છે. શું કરે છે તમને બતાવો. જો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા દક્ષુભાઈ તો આજે નોટ પૂરી કરવા બેસી ગયા છે.
બંડી
બહુ ડાયા ડાયા થઈ ગયા છે, કેમ કે આજે એના પપ્પાએ એને સરસ મજાનો સર્વિસ કર્યો છે. એને કીધું છે, કહું પપ્પાએ શું કીધું છે એવું બ્લોગમાં બોલું, બોલવા દે ને.
ના પડી છે.
ગાઈસ જો પાછા હજી તો એના પપ્પા ગેટની બહાર લિફ્ટમાં નીચે નથી ગયા એની પહેલા દક્ષુભાઈએ નોટ બંધ કરી દીધી. દક્ષુ, એવું ચીટિંગ એની ચાલે?
થઈ ગઈ પૂરી.
અરે ના થાય, હજી તું પપ્પા હતા અને બેઠો છે ને પપ્પા ગયા એટલે પતી ગયું. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. ભાઈ, ઓ ભાઈ, નથી ખાવાની તારે ડેરી મિલ્ક, નથી ખાવાની બેટા. ડોક્ટરે ના, દક્ષુ નથી ખાવાની, ડોક્ટરે ના પાડી છે. કેમ ખાવ છો ઓ સાહેબ? જો તો જો તો કચરા, અરે યાર કચરા પોતા થઈ ગયા છે
પછી નહીં કરે મમ્મા, કચરા પોતા કરશે ભાઈ. ઓ બીજી લઈ લેવાની હે, કન્ટેનર હોય.
અહીં, કચરા પોતા થઈ ગયા છે. આંટીએ કચરા પોતા કર્યા છે. અહીંયાથી કચરો લઈ લે, કચરો લે પહેલા તું અહીંયાથી. એ ત્યાં નખા, ડસ્ટબિનમાં નાખ જેનીશ, ડસ્ટબિનમાં નાખ.
ડસ્ટબિનમાં નખાય. ડસ્ટબિન કયું ખબર? ડસ્ટબિન કયું ખબર?
હા અલા બહાર ના નખાય દક્ષુ. નાટકબાજ, નાટકબાજ.
ચલો જેની સાઈડ, ચલો મમ્મા, મમ્મા ચલો.
શું શું કરો છો શું તમે લોકો?
બે બંધ કરો.
ના પહેલા મને ક્યાં શું કરો છો?
હવે તબલા વગાડીએ. કન્ટેન્ટ છે, બંધ તો કરો.
આય હાય, આ બિલ્ડિંગમાં તમે એકલા ના.
બે હું મારી મારી દે, હવે મારી દે. નહીં મળે, નહીં મળે.
પેશન્સ નામની વસ્તુ રાખ, ગુસ્સો ના કરીશ. હું તને એમ કહું, તું એને પ્રેમથી સમજાવી શકે છે ને.
આને કો આને
એક વાર ના માન્યો, બે વાર ના માન્યો, તું ત્રીજી વાર પ્રેમથી કહીશ તો માની જ જશે બેટા. આ પેન્સિલની અણીઓ અંદરની તૂટી જાય છે, પેન્સિલ ખરાબ થાય અંદર બેટા. ખોટા ખોટા નાટક કરતા આવડે છે.
આમ
બાજુવાળી આવશે, બાજુ બસ બાજુવાળા આવશે યાર. તું આવું ના કર, આખી બિલ્ડિંગમાં આપણે એકલા નથી રહેતા ભાઈ, શાંતિ રાખ તું. તો ગાઈસ જો મને સામેથી કહે છે હું કાંડ કરું છું, એમ મને સામેથી કહેવામાં આવે છે.
ઊભા ઊભા મમ્મા, પાણી.
અને એ એ સ્ટ્રો બહુ જ ગંદી હોય, હા બહુ જ ગંદી હોય, એ એ બી બહુ જ ગંદુ હોય. અને કચરા પોતા થઈ ગયા છે. છોકરાઓ જો રૂમાલ પર ચાલીને જાય છે, પણ એમ નહીં થતો કે હું રૂમાલ ઊંચો મૂકું.
મને એમ થાય છે કે મેં રૂમાલ ઊંચો મૂકું.
હા તો પણ ઊંચો મૂકી દેવાય ને બેટા. જાણે આણે ઉપર ફેંકી દીધો રૂમાલ, ગાંડા જેવો.
મેં ઊંચો મૂકી દીધો તો તમે ઊંચો મૂકવાનું કીધું તો ઊંચો ઊંચો ઊંચે.
મૂક ના હવે, હું આપણું સુડુર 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 કરે છે. જયાબેન, તમારા કચરા પોતા કરેલા બધા જો આ લોકોએ પથારી ફેરવી કાઢી આખા ઘરમાં. બોલો, તમે આમ કચરા પોતા વાસણ કરીને જાઓ ને આમ ઘર અમારું ગંદુ થઈ જાય છે. ચાલો, બાય બાય. અલા, મારી પર ઓસીકું નાખે છે આ છોકરો. કંઈકનું કંઈક કંઈકનું કંઈક નવું શોધતો હોય, કેમ કે આજે અમે મોબાઈલ જ નથી આપ્યા, એના પપ્પા મોબાઈલ લઈને જતા રહ્યા છે આજે. એટલે ભાઈ લોકો હવે મારું ઘર ગંદુ કરશે અને મને આખું બપોરે સુવા નહીં દેજો. તો ગાઈસ, બચ્ચા પાર્ટી ક્રિકેટ રમવા આવ્યા છે, તો હું એ લોકોનો વિડીયો ઉતારવા આવી. તો બહુ વર્ષો પછી મારા છોકરા આજે ક્રિકેટ રમ્યા છે, તો વિડીયો બનાવવા આવી છું. અને આવો કેવો બોલ, આવો કેવો એટલે.
વિન્ડ બોલ છે, વિન્ડ.
तो गाइस, जेनिस का बॉल आ चुका है। ओ भाई साहब, दक्ष ने सिक्स लगा दिए। आफ्टर लॉन्ग टाइम के बाद बच्चे हमारे क्रिकेट खेल रहे हैं और ये दक्ष स्ट्रांग है लेकिन आउट नहीं हो रहा है।
ઓય અંશી, અંશી, અંશી બોલિંગ.
आउट आउट, ओ ओ ए गयो बॉल, આવી ગયો આવી ગયો। अंश पहले बॉल में आउट कर दे दक्ष को। ઓ ઓ, આપણી ગાડીના ગોબા પડશે।
મમ્મા, ઘરમાં આની બેટિંગ હતી ને મારી બોલિંગ હતી.
હા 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 હા, ઓ બાપરે, કેચ કરી લીધો।
પલ્લો બોલ નાખો. આવ્યો હન તો
अच्छा, कैच आरुष। ओ ओ, आरुष ने अच्छा छोड़ दिया गाइस। कैच कैच, अरे यार गाइस, ये प्लेयर कुछ काम के नहीं है, कैच भी नहीं पकड़ पा रहे अच्छी तरह से। कैच आरुष, ओ सिक्स सिक्स लगा दी गाइस, दक्ष ने सिक्स लगा दी, वेरी नाइस। तो गाइस अंश का ये ओ ओ બહુ હાર્ડ બોલ લાગે છે બેટ ને, હે ને? સાતમો બોલ। ओ ओ भाई, सिक्स पर सिक्स लगा रहा है ये प्लेयर तो। સિક્સ પર સિક્સ, દો સિક્સ લગા દિએ દક્ષ ને। તો ગાઈસ, બોલ જતો રહ્યો છે પહેલા માળે અને પહેલા માળે કોઈ રહેતું નથી. તો હવે દક્ષનો ફ્રેન્ડ છે એ ત્યાં સીડી લેવા જાય છે. જો, એ સીડી લેવા જાય છે. હવે સીડીથી ઉતરશે કે નહીં જોઈએ. તો ગાઈસ, હવે સાયકલ લઈને સીડી લેવા જાય છે. એનો ફ્રેન્ડ તો સીડી લેવા પહોંચી ગયો છે, પણ ખબર નહીં હવે આપે છે કે નહીં. તો ગાઈસ, એક બોલ ઉતારવા માટે આટલી હેવી સીડી આ ત્રણેય જણા છે અહીંયા બી વનથી સી વનમાં લઈ જશે.
રખ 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 રખ.
ઓહો હો હો હો, લા લા લા, ચલ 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 ચલ, ઉતાર. એ પગ ના મૂક.
ગાઈસ, લઈએ જ જઈએ છે. ઓન the way છે ગાઈસ અમે ઓન the way. ઉપર હેલો. તો ગાઈસ, હવે પેલો આરુષ ગયો છે બોલ લેવા ઉપર અને અમે અંશ, મમ્મી, જેનિસ, મેં પકડેલું હાથમાં, તો વિડીયો બનાવશે અત્યારે. મિલા, ये आ गया, आ गया.
नहीं है तो गाइस सब ए चकड़े ओ चकड़े इंडिया। गाइस इधर बॉल मिल चुकी है हमारी।
અહીંયા મસ્ત હાથ ધોઈ નાખીએ. ગાઈસ, આ છોકરાએ ઉપરથી બિચારાએ બોલ ઉતાર્યો અને જેનીસે આ ડસ્ટબિનની નીચે ખોવાઈ નાખ્યો. બોલો, હવે કેવી રીતે કાઢવો? મળતો જ નથી. ઉપર તો સમજાક મળી ગયો. ડેન્ગ્યુના મચ્છર મચ્છર હશે ને શું? લે, ફ્લેશ આપું, ફ્લેશ આપું. Guys, આટલી બધી ડસ્ટબિન કાઢીને અહીંયા ચેક કર્યું અને બોલ તો છે એક બહાર પડ્યો છે. બોલો, અહીંયા ડેન્ગ્યુના મચ્છરમાં કેટલું રિસ્ક લીધું અમે યાર. હું એ તો કહું છું, બોલ તો ત્યાં છે ને અમે અહીંયા ડેન્ગ્યુના મચ્છરમાં કેટલું રિસ્ક લીધું. બોલો, આ ડસ્ટબિન ને બધું મેં બહાર કાઢ્યું. એ ભગવાન, ભગવાન. તો ગાઈસ, ફાઇનલી કેટલી મહેનત પછી બોલ મળી ગયો છે અને હવે છોકરાઓ રમવા લાગી ગયા છે. હવે હું પણ રમવાની. આટલી બધી મેં મહેનત કરી છે તો હું બી રમું જ ને. હવે સીધી રીતે મારજે. હા, તો તો ગાઈસ,
તો ગાઈસ મારા અડતાલીસ રન થયા છે પચાસ થવામાં બે રનની વાસે જોઈએ પચાસ કરી પાછું કે નહીં. ચલો યાર.
ચલો અંશ, પચાસ રન પૂરા ના કરવા દેતો. ઓ ઓ ओ ओ आरुष पे भरोसा है. आरुष फिफ्टी फोर रन हो चुका है, अभी तेरे पे भरोसा है, तो आउट कर सकता है उसको.
આરામથી નાખવાની, આરામ સે ક્યાં
ओ गॉड, આઉટ पहला बॉल है.
આરામથી કીધું કે મમ્મી ચીટિંગ ના કરતા.
જો જો આવું ચીટિંગ કરે ને તો પછી કોઈ ના રમે.
આરામથી કીધું મેં. આ કેટલી ફાસ્ટ છે, ફાસ્ટ છે પણ કન્નુની કસમ ફાસ્ટ છે.
આવું આવું ચીટિંગ કરે તો કોઈ ના રમે. એવું બેટા, એવું ગમે તેવા ફાસ્ટ હોય, આઉટ એટલે આઉટ.
પૂછી લો એને. આ આમ
રમ્યો ને બેટા, આટલું રમ્યો ને તું, આવું ચીટિંગ નહીં કરવાનું બેટા.
ઓય જો અંશ ફાસ્ટ હોય કે સ્લો. આ ગ્લવ્સ.
તારી પાછળ બી બધા રમવા વાળા હોય દીકા. आउट થઈ गया आरुष ने, आउट फाइनली कर दिया. पहले बॉल पे आरुष ने आउट कर दिया. <laughs> अभी जेनिस की बारी आ चुकी है गाइस. अभी जेनिस कितना रन मारता है पता नहीं. दक्ष ने तो चौवन लगा दिया. अभी जेनिस देखते कितना रन लगाएगा. अभी ग्लव्स ग्लव्स पहनता है, फिर देखता है. आफ्टर लॉन्ग टाइम के बाद क्रिकेट खेल रहे बच्चे. તો ગાઈસ, હવે અહીંયા બોલ ગયો છે. બોલ તો ગમે ત્યાં ગમે ત્યાં જાયા જ કરે છે. બિચારા છોકરો ઉતાર્યા કરે છે. શું થયું? શું થયું? કૂતરું પાછળ પડ્યું?
ભાઈ મારી ઓલા મેં કૂતરું ત્યાં, મેં અહીંયા, હવે હું ભાઈ ગા છે.
શું થયું? હમ હા,
આ પેલા ભાગી ગયો, મને કૂતરું પાડી પાછળ અહીંયા થઈ ગયું.
તો બોલ ના મળ્યો?
બોલ પણ જો તો ખરી તો હમા.
ચલો, હું ચેક કરું. ચલો, આ આ આખું બધું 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 અમે ચેક કર્યું, નીચે ઉપર આરું છે અને બોલ જો અહીંયા પડ્યો છે. હું એક્ટિવા લઈને આવી આ બાજુ, મેં કીધું એક ચક્કર મારી લો. બધે જોતી જોતી આવી તો બોલ અહીંયા પડ્યો છે. ફાઇનલી બોલ મળી ગયો છોકરાઓનો. તો ગાઈસ, મસ્ત મજાનો મોસંબીનો જ્યુસ કાઢ્યો છે. હવે હું મસ્ત જ્યુસ પી લઉં. હમણાં મારા સાસુમાં આવશે નીચે ચાલવા, એટલે એમને બોલાવીને એમને પણ થોડો પીવડાવું ત્યારે બધું હવે સાફ કરી લઉં. તો ગાઈઝ, અમારા દક્ષુભાઈનો ફ્રેન્ડ આવ્યો છે ને, તો ત્રણે ત્રણ મસ્ત મજાની મજા કરે છે, ફોટો પાડે છે.
અરે ભાઈ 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 ભાઈ,
ગાઈઝ, અમારા દક્ષુભાઈની તિખારી એન્ડ રાઈસ રેડી છે. તો ગાઈઝ, છોકરાઓ તો મસ્ત મજાના જમીને નીચે ગયા છે. દક્ષુભાઈના આજે મેં કેટલા દિવસથી કહેતો હતો કે તિખારી ખાવી, તિખારી ખાવી, તો આજે ફાઇનલી મેં એને તિખારી અને રાઈસ બનાવી આપ્યો. મસ્ત જમીને બંને ભાઈઓ નીચે રમવા ગયા છે, કેમ કે આવતીકાલે તો સન્ડે છે એટલે વહેલું સુવાનું, કોઈ ટેન્શન નથી. તો હવે પ્રતિકને જમવું નહોતું એટલે થોડી વાર હું સૂઈ ગઈ હતી, આડી પડીને પાછી આવી, એમને બૂમ પાડી કે મને ભૂખ લાગી છે. તો હવે હું ને પ્રતિક જમી લઈએ, પછી વાસણ બાસણ ઘસીને ફ્રી થઈ જઈએ. તો ગાઈસ, અમારા જેનીશભાઈ છે ને કાંડ પર કાંડ કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. અત્યારે છે ને ચેસની કુકી છે, જો ચેસની કુકી છે, આ આવી ગોલ્ડન, આ બ્લેક હતી તો આ લોકોએ સિલ્વર કરી દીધી.
મમ્મા, જો આ આવી હતી ને આવી થઈ ગઈ. બ્લેક હતી, બ્લેક. દક્ષુ દક્ષુ દક્ષુ.
જોઈ લો, આ રંગીન કરી દીધી. વાહ ભાઈ વાહ. તારા ફ્રેન્ડની નોટ લાવ્યો છે તો ચાલો પૂરી કરો.
મેં કઈ ચા પાણી.
અરે નોટ જ તે ખોવાઈ નાખી છે, હું પૂરી કરી?
મારી પોતે ખવાઈ ગઈ, મારી પોતે ખવાઈ ગઈ.
હે, તારી ભૂલ છે. આ શું થયું છે ખબર નહીં, એના આવા ડાઘા બહુ પડી ગયા છે ઓપરેશન કરાયા પછી. શેના ડાઘા પડ્યા છે ખબર નહીં. ડૉક્ટરને બતાવી આયા પણ ડૉક્ટર હા પણ ડૉક્ટર એમ કહે છે કે તો અત્યારે શિયાળો છે ને એટલા માટે એવું થયું થશે એમ, લોશન લગાવો ભરપૂર.
અહીંયા અહીંયા
અને ભાઈ, તું રૂમાલ બુમાલ લઈને શું કરે છે? હે,
દેખાતું નહીં.
એવું કહેવાય મમ્માને દેખાતું નહીં એમ?
એવું કેવાય, એવું કેવાય મને જો એવું એવું કેવાય.
એવું કહેવાય?
જો અમે સાફ કર્યું કેવાય એવું.
કહેવાય એવું કહેવાય મમ્માને? અચ્છા, દક્ષુ ચેસની કુકી સાફ કરે છે.
દેખા.
બધા એમ કહેતા હતા જ્યારે બે હજાર વર્ષની સાલ આવશે ને ત્યારે આખી દુનિયા ખતમ થઈ જશે. અત્યારે બે હજાર છવ્વીસ આવી ગયું, છવ્વીસ વર્ષ થયા, દુનિયા ખતમ થઈ. દુનિયામાં અત્યારે છે ને કળિયુગ ચાલે છે, કળિયુગ.
ગાઈસ, કમેન્ટ કરજો.
કોઈનો ભરોસો નહીં કરવાનો, કોઈનો વિશ્વાસ નહીં કરવાનો. આ કળિયુગ છે, કળિયુગમાં કંઈ પણ થઈ શકે છે. Okay, only for parents. Parents સિવાય કોઈ પર વિશ્વાસ નહીં કરવાનો. જેનું શું કીધું?
મમ્મા, મમ્મા, તો ગાઈસ, આ દુનિયા ખતમ થઈ ને પછી આપણે તો નરકમાં પહોંચી દઉં.
પેરેન્ટ્સ સિવાય કોઈની પર વિશ્વાસ નહીં કરવાનો ભાઈ.
Come back,
એવું
come back to નર્ક, કમ બેક ટુ નર્ક.
કશું દુનિયા ખતમ ન થાય. આ તો ગાઈસ, અમારો જેનિસ છે ને રોજ રાત પડે રડે અને મને કે મમ્મી બિલ્ડિંગ પડી જશે તો, બિલ્ડિંગ પડી જશે તો. પડી ગઈ બિલ્ડિંગ? તું કેટલા દિવસથી રડે છે કે મમ્મી મને બીક લાગે છે બિલ્ડિંગ પડી જશે, મને સપનું આવે છે બિલ્ડિંગ પડી જશે. પડી ગઈ બિલ્ડિંગ? ના પડે બેટા, અને પડવાની હોય તો આપણે બધા સાથે મરી જઈશું, એમાં શું છે? આજે ફોન એના પપ્પાએ રેકોર્ડ છે કે આજે છોકરાઓને ફોન મળ્યો જ નથી.
ચૂપકેથી લઈ આવ્યો.
ચૂપકેથી લઈ આવ્યો છે એનું ફોન, પપ્પાને ખબર નહીં એમ ચૂપકેથી લઈ આવ્યો. આજે રેકોર્ડ છે છોકરાઓએ ફોન યુઝ જ નથી કર્યો, બહુ જ ઓછો ઓછો મીન્સ ખાલી દક્ષનો ફ્રેન્ડ આવ્યો હતો ને અંશ, બસ એ દસ પંદર મિનિટ જોયો એ જોયો, બાકી તો ક્રિકેટ રમ્યા અને મસ્તી કરી ને હોમવર્ક કર્યું ને વાંચન કર્યું ને બસ. ચાલો, હું જાઉં વાસણ ઘસવા. Bye bye.
ના,
તો ગાઈસ, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલે નવા બ્લોગમાં.
ફ્રી ફાયર પ્રાઇમ લોક.